માતાજી મિત્રો, તો આજના મિની બ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે મેં ઘણા દાડે બ્લોગ બનાવી લીધો છે યુટ્યુબમાં. તો આપણે હવે ખેતરમાં જરા છો, બરોબર. આપણે જાવ છે પાલનપુર એટલે મામાના ઘરે. તો ફળિયું થોડીક છે શેઢા ઉપર, તો આપણે લેવા જવાના છો ગાઈસ. આ અમારે ઘઉં આવેલા છે આ બાજુ, આ આપણે એરંડા છે અમારે. તો આપણે ગાઈસ થાળ લઈને આવી જશે આપણે વેણવા માટે, બરોબર. તો આપણે ફળિયું વેણવા જઈએ, બરોબર. આ બાજુ છે આપણે રાયડું અને આપણે હવે ફળિયું વેણવા આવી જશે, બરોબર. આપણે ઢોરો માટે ઘાસ વાયેલું છે ઓટ. આ આપણે ફળિયું આ બાજુ વાયેલી છે થોડીક અને થોડી આગળ છે. તો આપણે ગાઈસ રાયડામાંથી દ્વારા છે, બરોબર. આપણે હવે ફળિયું આવી ગઈ છે, બરોબર. તમે જોઈ શકો છો કે આ છે આપણે ફળિયું. તો આ ફળિયું દાણાવાળી છે અને દાણાનું શાક મસ્ત થાય એકદમ, લીલી ડુંગળી, મરચાં લીલા. તો આપણે આટલા ફળિયું જ વાયેલી છે. તો ફળિયું સારી લાગી તો કોમેન્ટ કરજો. જય માતાજી મિત્રો.